તો એ ઘડી બે ઘડી મજા લઈ લો, બાકી આનો હિસાબ ડાયરેક્ટ થવાનો છે ભાઈ. સમજાય હે? લાવો ને ભલામણ, આજ આમાં ઠર્યા મગાયા જો ને, એકે વાપરી જેવું થઈ જાય. આ બહેને જ બકરું લો, લેતા જાઓ. હાલો. એટલે આ જે આવે ને એ તમે નોટિસ તો કરો, આ એક દિવસનું નથી, રોજનું છે. આ જે કંઈ કદાચ સેવા આપી રહ્યા છે ને એ જે જે તે સમયે તમારી જેમ પૂછવા જ આવ્યા હતા, પણ એમને હાથે દિશા મળી ગઈ. અને એક જ વાત કરી કે કર્મમાં ભાગ કરાવવા હોય ને તો સારા કર્મો કરવાના ચાલુ કરી દો, એટલે પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આવવું પડે કે ના આવવું પડે? કર્મ શું છે ને કેવું કર્મનું ફળ હોય એ મારે તમને ભગવાન ક્યારે ભૂલ નથી કરતો. તમે બધા હિસાબ કરો છો ને કે આજ હું હવનમાં બેઠો ને મન પુણ્ય થઈ છે ને આજ આટલા ગરીબને વસ્ત્રો આપ્યા ને આમ થઈ છે, તો એ હિસાબ તમારે રાખવાની જરૂર નથી, એ ભગવાન રાખે છે. કેમ કે તમે નાનું એવું નોટિસ કરો કે ખેડૂતનો દીકરો હોય અને ખેતરમાં વાવેતર કરવા ગયો હોય, આમ મુઠ્ઠી રાખીને વાવતો હોય, જોજો તમે કોઈ આમ રાખે છે? આમ જ હોય છે ને. એ કદાચ વાવણિયાની અંદર એ જે કઈ બીજનો દાણો રહ્યો એ વાવણિયામાંથી પસાર થઈ જમીનની અંદર પડે, એ ખેડૂતને કઈ ખબર હોતી નથી. એક જ બદલાવાનું એ ખેડૂતને કઈ ખબર ન હોતી કે જમીનમાં જ્યાં પછી દાણો આડો પડ્યો કે ઊભો પડ્યો, પણ ભગવાનના ભરોસે વાવી દે છે ને. અને આજ લગીનમાં કોઈ સાંભળ્યું કે મકાઈ વાવવા ગયા હતા ને બાજરી ઉગી જઈ? સંભળાય હે? કોઈ ખેડૂતને એવું બન્યું કે મકાઈ વાવીને બાજરી ઉગી જાય, કપા વાયો ને જુવાર થઈ જાય? એમ જે કઈ તમે હું વાવો છો ને એ જ ઉગવાનું છે, લખી રાખજો. એ બધો હિસાબ રાખે બધાયનો, મારો ને તમારો બધાયનો. આજ તમે વિચાર તો કરો, નકર અમારી અમે એ જ ઉંમર છે ને, યુવાની કહેવાય હતા, અમારા રખડવાના દાડા ઘણા ભાટકર છે જગતમાં, જોજો.
પણ નાની ઉંમરમાં પરમાત્માએ એવું કીધું, શીખવાડી દીધું કે લોકોની સેવા કરો, તો આ કરીએ છીએ. આ ક્યાંય કોઈની પાસે કશું માગવામાં ન આવતું. કોઈ તમારને આ સાનિધ્ય વિશે નામ દે પાંચ પચીસ રૂપિયા માગે ને તો કોઈ દાડો આપતા નહીં. કેમ કે મારા ઠાકરે માગતા નહીં, હાલતા શીખવાડ્યું છે. ક્યારે ન માગતા હોય કોઈની પાસે, કે અમારી પાસે જે છે ને એ કદાચ આવવાવાળા દર્શનાર્થીઓને અમને જે કંઈ મળશે એ પીરસશે, બાકી માગવા તો અમે આજે નહીં કાલે નહીં. સમજાય? આમાં કેટલામાં જાગૃતતા આવશે કહો? કેટલા લોકોનામાં જાગૃતતા આવશે? એકઈનામાં નહીં? રો તો હવે નવા પાવર આવી જવા દો, અલગ રાખજો હમ હાલો. એટલે ભગવાન ક્યારેય નથી કહેતો કે ભાઈ ખાલી મારા મંદિરના ઉંમરે આવીને બેસી રહેજો, કંઈક કર્મ કરજો. કર્મ કરશો ને એટલે પરમાત્મા આપ્યા વગર એનું વળતર રહેતું નથી. પાંચ પચીસ દાડા મોડું, બાકી એને જવાબદારી લીધી. કોઈ જીવને એ કદાચ ભૂખ્યો હુવરાવતો જગાડતો હોય છે, કોઈને ભૂખ્યો હુવરાવતો નથી. કોઈ એવું કહી દે કે અમને ભૂખ્યા રાખ્યા એ છે. અને આ તો ખોટા લોકો વૈતરા કરે છે.